નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મોટા ભાગના જે બાગાયતી વર્ગના પાકો છે, જેમાં અત્યારે વાત કરવા જઈએ તો આંબો એટલે કે આંબો અને સરગવો, આ બે વસ્તુ એવી છે કે ફ્લાવરિંગ પુષ્કળ પ્રમાણમાં અત્યારે લાગી ગયું છે. અને ખાસ ફ્લાવરિંગ લગાડવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો તે આપણા આગલા વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવી. હવે ફ્લાવરિંગને ખરતું અટકાવવું અને આંબામાં ખાસ કરીને એક મધ્ય નામનું જે રો જે ગળો આવે છે, જે મધ્યો આવે છે, તેને નિયંત્રણ કરવા માટે શું કરવું? હવે મધ્યને નિયંત્રણ કરવા માટે આપણે મોટાભાગના શું કરતા હોઈએ છીએ કે ભાઈ કેમિકલ દવાનો સ્પ્રે મારતા હોય છે. તો કેમિકલ દવાનો સ્પ્રે મારવાથી જે મધમાખી આવે છે, આંબામાં ફૂલ ખીલે ત્યારે પરાગરજ છે તેને આડાઅવળી ફેરવીને ફલીનીકરણ કરવાનું કામ કરે છે. જો કેમિકલયુક્ત દવા મારવામાં આવશે તો પેલું તો કે ભાઈ મધમાખી જે હશે એ મરી જશે અને બીજા આવતા પંદર દિવસ સુધી મધમાખી નહીં આવે, જેથી કરીને ફલીનીકરણ નહીં થાય અને ફ્લાવરિંગ તમારું ડ્રોપ થાય એટલે કે ખરી જાય, બરોબર? તો મધ્યો ના આવે, બીજી અન્ય કોઈ ભૂકી સારા જેવી જે રોગ છે તે ન લાગે અને તમારો ફાલ જે આંબે ફાલ લાગેલો છે તેને બચાવવો હોય તો કેવા ટેકનિકલનો શેનો ઉપયોગ કરવો એના વિશે આજે સંપૂર્ણ માહિતી દેવાના છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોડક્ટની માહિતી આપશું. સૌપ્રથમ હું તમને પ્રોડક્ટ જે બતાવવા જઈ રહ્યો છું અત્યારના સમયે, આગળના વિડીયોમાં આપણે જોયું કે ભાઈ આંબે પુષ્કળ ફાલ લગાડવા માટે કઈ દવાના કેટલા સ્પ્રે કરવા એ આગળના વિડીયોમાં જોયું. હવે આ ફાલ લાગી ગયો છે, આપણો આપણો આ ફાલ લાગી ગયો છે. હવે આ ફાલને બચાવવા માટે એટલે કે આ જે ફાલ છે એનું ફૂલડું ખીલે, પરાગ નયનની પ્રક્રિયા અત્યારે પરાગરજ છડવાની પ્રક્રિયા ચાલુ હોય તો હવે જે અંદર જે કેરી બંધાય છે તેમાં સૌપ્રથમ ગુટલી બંધાતી હોય છે. ગુટલી થઈ જાય તો જ તમારું ફ્લાવરિંગ ટકતું હોય છે. જો ગુટલી ન થાય તો ફ્લાવરિંગ ડ્રોપ એટલે કે ખરી જતું હોય છે. તો એને બચાવવા માટે આ કેલ્બા નામની પ્રોડક્ટ છે. આ તમે જોઈ શકો છો કેલ્બા. આ તમારે એક લીટર પાણીમાં દોઢ એમએલના માપથી વાપરવાનું છે કે એક લીટર પાણી લીધું હોય તો એક પોઈન્ટ ને પાંચ એમએલ તમારે દવા લેવાની છે. આ કેલ્શિયમ અને બોરોમ બોરોન, બરોબર. આમાં તત્વોની વાત કરી તો કેલ્શિયમ છે, બોરોન છે, એમિનો છે, એવા ઘણા તત્વો છે, બરોબર. તો આ તમારું ખાસ ફ્લાવરિંગ ફ્લાવરિંગ ડોપિંગનું જે કામ છે તેને અટકાવશે, એટલે કે ફાલ ખરવાની જે ક્રિયા છે તેને અટકાવશે, તેમજ જે કાંઈ ફૂલ બને છે એમાં ગુટલી બનાવવાનું કામ ઝડપથી કરશે. બીજું કે આપણે બીજે અન્ય જીવાતો અને મધિયાના તેમજ ભૂકી સારાના નિયંત્રણ માટે કેમિકલયુક્ત દવાઓ મારતા હોય છે, તેનાથી આપણને મહદ અંશે થોડું ઘણું રિઝલ્ટ મળતું હોય છે. પણ જે પરાગરજ એટલે કે ફલીનીકરણ થવાની જે પ્રક્રિયા છે તેમાં મુખ્ય મહત્ત્વનો ભાગ ભજવે છે મધમાખી. કેમિકલયુક્ત દવાઓ મારવાથી મધમાખી મરી જાય છે, તેમજ આવતા પંદર દિવસ સુધી મધમાખી તે આંબામાં ફલીનીકરણ એટલે કે રસ ચૂસવા માટે આવતી નથી, જેનાથી લીધે ફલીનીકરણ થતું નથી અને ફાલ ખરી જાય છે. તો એને પણ અટકાવવા માટે તમે જે આ કેલ્બા જોયું એની સાથે જ આનો ઉપયોગ કરવાનો છે. આ સંપૂર્ણ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એમ્બિટ નામ છે આનું. આ તમારે આંબામાં આવતો મધ્યો તેમજ ભૂકી સારાને નિયંત્રણ કરવા તેમજ અન્ય સુસ્ય પ્રકારની કોઈ પણ જીવાતો હોય તેને નિયંત્રણ કરવામાં સચોટ રિઝલ્ટ આપશે. આ છે એગ્રીસિયા કંપનીનું એમ્બિટ. અને આ બંનેની સાથે આ એપ્સિલોન નામનું સ્ટીકર છે તે ખાસ વાપરવું, જેથી કરીને આપણે જે કાંઈ દવાઓ છાંટીએ છીએ તે સંપૂર્ણ, ઘણીવાર એવું થતું હોય કે ભાઈ આપણે દવા છાંટી, અહીંયા એક ડ્રોપ પડ્યું તો જે છોડનો કુમળો ભાગ છે ત્યાં સુધી દવાને ઉતારવાનું કામ કરશે એપ્સિલોન. એટલે હું તમને આજે જોડી બતાવવા જઈ રહ્યો છું. આ જોડી તમે જોઈ શકો છો, આનો તમારે સ્પ્રે લેવાનો છે. એક છે કેલ્બા, એમ્બિટ અને એપ્સિલોન. આ ત્રણનો તમારે સાથે સ્પ્રે લેવાનો છે. આના વ્યવસ્થિત બે થી ત્રણ સ્પ્રે લેવામાં આવે તો જે કાંઈ આ ફાલ ચોટેલો છે આપણા આંબામાં એમાં મહદઅંશે કેરી આપણે બાંધી શકીએ. તેમજ ફલીનીકરણની જે પ્રક્રિયા છે તેને કુદરતી જે પ્રક્રિયા મધમાખી દ્વારા થાય છે તે પણ એમાં કોઈ પણ ખલેલ વગર, કોઈ પણ એક પણ મધમાખીને માર્યા વગર આપણે મધિયા સામે પણ રક્ષણ આપી શકીએ, ભૂકી સારા સામે પણ રક્ષણ મળી શકે અને વ્યવસ્થિત આંબામાં, વ્યવસ્થિત બાગાયતના સરગવામાં એવા કોઈ પણ પાકમાં તમે વ્યવસ્થિત રિઝલ્ટ મેળવી શકો. આવા જ વીડિયો જોવા માટે મારી Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઈબ કરો. ખાસ કરીને આંબાવાડીયું જે લોકો કરે છે તેમાં આ વિડીયોને મોકલો, કારણ કે મોટા ભાગના જે પ્રશ્નો છે એ મધિયા રોગના આવતા હોય છે તેમજ ફ્લાવરિંગ ખરી જવાના પ્રશ્ન આવતા હોય છે, તો એના માટે આ વીડિયો ખૂબ જ માહિતગાર થવાનો છે. હવે આ ત્રણેય પ્રોડક્ટ તમને ક્યાં મળશે? ઘણીવાર એવું થતું હોય કે ભાઈ તમે મામ બધી બધા એગ્રોમાં ન મળતી હોય, તો આ પ્રોડક્ટ જ્યાં મળે છે, એટલે કે આપણને જે જેના માધ્યમથી આ પ્રોડક્ટ આપણે લાવ્યા છે, તો સમગ્ર ગુજરાતમાં તમને આ પ્રોડક્ટ કોની પાસે મળી રહે અથવા તમને કુરિયર કોણ કરી આપશે, બરોબર? તો એના હું મોબાઈલ નંબર અહીંયા આપી દેવાનો છું, તો ત્યાંથી તમે કોન્ટેક કરીને આ પ્રોડક્ટ મેળવી શકો છો અને તમારા આંબાવાડિયામાં તેમજ જે સરગવાનો પાક છે તેમાં ઉપયોગ કરી શકો છો. જય જવાન, જય કિસાન.